નમસ્કાર મિત્રો, આજે મહિલા અને દીકરીલક્ષી કલ્યાણકારી યોજનાઓનું ચર્ચા કરશું. પહેલી યોજના છે નમોશ્રી યોજના. સગર્ભા અને ધાત્રી માતાને પ્રસૂતિ પહેલાં અને પછી કુલ મળીને રૂપિયા 12,000ની સહાય આપવામાં આવે છે. એના માટે એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિત કુલ 11 માપદંડોની પૂર્તતા કરવી પડે છે. હવે બીજી યોજના છે નમો સરસ્વતી યોજના, જેમાં ધોરણ 11 વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ માટે રૂપિયા 10,000ની સહાય આપવામાં આવે છે અને રૂપિયા 15,000ની સહાય ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહની વિદ્યાર્થીનીઓને આપવામાં આવે છે. ગરીબ અને મધ્યમ વર્ગની પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને લાભ મળશે. ત્રીજી યોજના છે નમો લક્ષ્મી યોજના, જેમાં ધોરણ 9 અને 10 માટે વાર્ષિક રૂપિયા 10,000ની સહાય આપવામાં આવે છે. પછી ધોરણ 11 અને 12 માટે વાર્ષિક 15,000ની સહાય આપવામાં આવે છે અને ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યેથી રૂપિયા 50,000ની સહાય આપવામાં આવે છે. વાર્ષિક રૂપિયા 6 લાખ કે તેથી ઓછી આવક ધરાવતા પરિવારોની દીકરીઓને લાભ મળે છે. સરકારી અનુદાન મેળવતી અને ખાનગી માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી અંદાજે રૂપિયા 10 લાખ વિદ્યાર્થીઓને લાભ મળે છે. 45 લાખ દીકરીઓને છાત્રવૃત્તિનો લાભ મળ્યો છે. વહાલી દીકરી યોજના. આ યોજના હેઠળ દીકરીને ધોરણ 1માં પ્રવેશ સમયે રૂપિયા 4,000ની સહાય આપવામાં આવે છે. એના પછી જ્યારે દીકરી ધોરણ 9માં આવે છે ત્યારે 6,000ની સહાય આપવામાં આવે છે અને પછી 18 વર્ષની ઉંમર વટાવે ત્યારે 1 લાખ રૂપિયાની સહાય એને ચૂકવવામાં આવે છે. પુખ્ત વયની થતાં ઉચ્ચ શિક્ષણ તથા તેના લગ્ન પ્રસંગે અન્ય યોજના અંતર્ગત સહાય આપવામાં આવશે, જેના માટે તમારે સંપર્ક કરવાનો થાય છે જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીશ્રીનો. એના પછીની યોજના છે સુકન્યા સમૃદ્ધિ યોજના. બેંક અથવા પોસ્ટ ઓફિસમાં દીકરીના નામે ખાતું ખોલાવવી અને દર વર્ષે ઓછામાં ઓછા 250થી અને વધુમાં વધુ 1.5 લાખ રૂપિયા સુધી રકમ જમા કરાવી શકાય છે, જેના ઉપર વાર્ષિક વ્યાજ 7.6% દરે આપવામાં આવે છે. જમા રકમ ઉપર 80C જે યોજના છે એના હેઠળ લાભ આપવામાં આવે છે. દીકરીના લગ્ન સમયે 100% રકમ ઉપાડી શકાય છે, જેના માટે તમારે સંપર્ક સ્થાનિક પોસ્ટ ઓફિસનો કરવાનો થાય છે. અત્યાર સુધીમાં 3.18 કરોડ ખાતા ખોલાઈ ચૂક્યા છે. એના પછીની યોજના છે જનધન યોજના. આ યોજનામાં દેશના દરેક નાગરિકમાં બચતની આદત પડે એના માટે અને એ નાગરિકોને બેંકના વ્યવહારો મારફતે થાય એના માટે આ યોજના લાગુ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં કુલ 51 કરોડથી વધુ જનધન ખાતા ખોલવામાં આવ્યા છે. હવે મુદ્રા લોન યોજના છે, જેમાં કોઈ પણ વ્યક્તિ પોતાનો ધંધો શરૂ કરવા માટે લોન લઈ શકે છે, જે ગેરંટી વગર લોન મળે છે. અને લોન લેવા માટે બિઝનેસ પ્લાન બતાવવાનો રહે છે કે તમારે શું બિઝનેસ કરવાનો છે, શું ધંધો કરવાનો છે, એના ઉપર લોન આપવામાં આવે છે અને રૂપિયા 50,000થી લઈને રૂપિયા 10 લાખ સુધીની લોન મળવાપાત્ર થાય છે. મુદ્રા લોનમાં અત્યાર સુધીમાં 39.65 કરોડ લોન અપાઈ ચૂકી છે. હવે સર્વાઇકલ કેન્સર વેક્સિન યોજના છે. એની અંદર નિઃશુલ્ક સર્વાઇકલ જે કેન્સર હોય છે એની વેક્સિન આપવામાં આવે છે, એટલે કે જે કરોડરજ્જુનું કેન્સર છે એની વેક્સિન આપવામાં આવે છે અને જે 9થી 14 વર્ષની દીકરીઓ છે એના માટે નિઃશુલ્ક છે. એના પછીની યોજના છે જીવન જ્યોતિ યોજના, જેમાં રૂપિયા 330 પ્રતિ વર્ષનું સસ્તું પ્રીમિયમ ભરવાનું હોય છે અને 13.53 કરોડ લોકો આ યોજનામાં અત્યાર સુધીમાં જોડાયા છે અને મૃત્યુની સ્થિતિમાં રૂપિયા 2 લાખનું વીમા રક્ષણ પણ આપવામાં આવે છે. એના પછીની યોજના છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, જેમાં માત્ર 12 રૂપિયા પ્રતિ વર્ષનું પ્રીમિયમ ભરવાનું હોય છે અને આની અંદર 29.75 કરોડ વ્યક્તિઓ આ વીમાની યોજનાનો લાભ લીધો છે. અને આમ આકસ્મિક મૃત્યુ અને પૂર્ણ વિકલાંગતા સમય અથવા આવું થાય એના માટે 2 લાખ રૂપિયાનું રક્ષણ આપવામાં આવે છે. એના પછીની યોજના છે વિશ્વકર્મા યોજના, જે પારંપરિક શિલ્પકારો છે, કારીગરો છે, એમને સહાયતા આપવા માટે આ યોજના ચાલુ કરવામાં આવેલી છે, જેની અંદર કુલ 18 પારંપરિક વ્યવસાયો સામેલ છે, જેની પ્રથમ તબક્કામાં રૂપિયા 1 લાખ સુધીની અને બીજા તબક્કામાં રૂપિયા 2 લાખ સુધીની મદદ માટે માત્ર 5%ના વ્યાજ દર પર સહાય આપવામાં આવે છે. અને કૌશલ વિકાસ પ્રશિક્ષણ, કે જેની અંદર કૌશલ અને સ્કિલ માટે શિક્ષણ આપવામાં આવે છે, ટૂલ કીટ આપવામાં આવે છે, ડિજિટલ લેવડ દેવડ પર ઇન્ટેન્સિવ અને માર્કેટિંગ સપોર્ટ પણ આપવામાં આવે છે. એના પછીની યોજના છે જેમ પોર્ટલ, કે જેની અંદર નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગો કરતી મહિલાઓને વોકલ ફોર લોકલના માધ્યમથી જેમ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરી શકે છે અને ઘરે બેઠા પોતાના ગૃહ ઉદ્યોગનો વિસ્તાર કરી કમાણી કરી શકે છે. એના પછીની યોજના છે નમો ડ્રોન દીદી યોજના. એ અંતર્ગત રૂપિયા 1261 કરોડના ખર્ચે 15,000 સેલ્ફ હેલ્પ ગ્રુપ એટલે કે એસએચજીના ડ્રોન આપવામાં આવ્યા છે. મહિલાઓને 15 દિવસની ટ્રેનિંગ પણ આપવામાં આવે છે અને આ યોજનામાં મહિલા ડ્રોન પિલોટને પ્રતિ માસ 15,000નું વેતન પણ આપવામાં આવે છે. આ એક ગ્રુપ છે અને ગ્રુપ વચ્ચે એક ડ્રોન આપવામાં આવે છે. એના પછીની યોજના છે લખપતિ દીદી યોજના, કે લખપતિ દીદી યોજના છે એની અંદર સરકાર 2 કરોડ મહિલાઓને આવાસ આપીને એને લખપતિ દીદી બનાવવાનું અભિયાન ચલાવી રહી છે. મહિલાઓ એસએચજી ગ્રુપ સાથે જોડાઈ નવા ઉદ્યોગ માટે રૂપિયા 5 લાખ સુધીની વગર વ્યાજે લોન મેળવી શકે છે. તો આ બધી યોજનાઓ મહિલાઓને લગતી હતી. તો મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી મળી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને અન્ય વિડીયો પણ આવા ચેનલ પર જઈ જોઈ શકો છો. ધન્યવાદ.